કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો હું તમારો પ્રિય મિત્ર સંતોષ. તો હું એવી આશા રાખું છું કે તમે બધા કુશળ મંગળ છો. તો પહેલા તો બધા મિત્રોને હરે કૃષ્ણ. તો આજે કોલેજમાં રજા છે અને પ્રેક્ટિકલમાં પણ રજા છે, આજે જવાનું છે નહીં. તો આજે અમારે કોલેજના વિદ્યાર્થીઓએ અને શિક્ષકોએ એક બ્રેસલેટ પાર્ટી રાખેલી છે વેસુ વિસ્તારમાં. તો અહીંયાથી ડાયરેક્ટ અત્યારે જવાનું છે ત્યાં અને બધા મિત્રો ત્યાં ભેગા થશે. વીઆર મોલની નજીક એક પાર્ટી પ્લોટ છે, એની અંદર જશે અને ત્યાં અત્યારે જવાનું છે ને બધાને ભેગા થવાનું છે. તો અત્યારે આવે છે થોડો થોડો વરસાદ અને મારે નીકળવાનું છે. તો મારે દર વખતે મારે એવું જ થાય, જ્યારે મારે કોલેજ જવાનું હોય અથવા તો મારે ક્યાંક જવાનું હોય ત્યારે વરસાદ તો ચાલુ જ હોય, પણ કાંઈ નહીં, એ તો કંઈક છત્રી અથવા રેનકોટ લેતા જઈએ અને જઈએ અને મળીએ ત્યાં બધા મિત્રોને અને ભેગા થઈએ. લે આ બ્રિજેશ, કેમ છે? કેમ એટલો બધો વહેલા આવી આવ્યો? બ્રિજેશ મારી વાટે અહીંયા અડધી કલાકથી બેઠો અને મારે થઈ ગયું થોડુંક મોડું, કારણ કે હું ગેરેજે હતો અને ત્યાંથી થોડોક વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે એ અહીંયા આવીને ક્યારનો બેઠો અને હું વરસાદ રહી જાય એની રાહે હતો, તો રહી ગયો છે અને હવે બસ વાટે બેસીએ. તો આવી ગઈ છે આપણી બસ, હવે અંદર જઈ અને બેસી જઈએ. થોડીક છે તો ટ્રાફિક, પણ કાંઈ પ્રોબ્લેમ નહીં. તો હું અત્યારે પહોંચી ગયો છું જે વીઆરની નજીક જે જગ્યાએ અમારે જવાનું હતું ત્યાં, અને મારા દોસ્તારો પણ પહોંચી ગયા છે. તો એ લોકો અહીંયા ઊભા છે અને હજી અડધા લોકો જ આવેલા છે, જે અડધા બસની અંદર આવે છે. આ લોકો ડાયરેક્ટ ઘરેથી આવતા રહ્યા અને અમે લોકો ડાયરેક્ટ કોલેજેથી આવવાનો હતો એટલે થોડુંક મોડું થયું અને હજી અડધા લોકો આવે છે. તો જવાનું છે અત્યારે અમારા લોકોને આ pizza ઝોનની અંદર. તો હવે મારા મિત્રો આવે છે એની રાહ જોઈએ અને પછી જઈએ અંદર. તો આપણા જે બાકીના વિદ્યાર્થીઓ હતા એ પણ આવી ગયા છે. મિત્રો બધા કેમ છે? યસ,
મજામાં ભાઈ, બસ ફાઈન.
આવ ઓમ આવ, આવ ભૂપતા આવ,
મજા આવે છે.
આવ બાપુ, લે આવ, રામ રામ, જય શ્રી રામ. તો હવે બધા મિત્રો આપણે આવી ગયા છે અને હવે લોકો જઈએ pizza ઝોનની અંદર અને ત્યાં આપણે એન્જોય કરીએ. આપણી પાસે ટાઈમ લિમિટમાં છે, 3 કલાક છે, તો જઈએ અંદર બધા લોકો અને હવે એન્જોય કરીએ આપણે. અત્યારે pizza ઝોનની અંદર પહોંચી ગયા છીએ અને આ છે pizza ઝોનનો દરવાજો. તો હવે અમે લોકો અંદર જઈએ અને તમને પણ સાથે એન્જોય કરાવીએ. ચાલો તો જઈએ.
થોડીક આ ભાઈ સાથે લપછપ થઈ ગઈ. નહીં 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 હોને દેંગે, નહીં હોને દેંગે. બસ બસ. ખમ્મા વાડી. હવે અહીંયા જમવાનું પણ અનલિમિટેડ છે, તો આપણે ચાલુ કરી દઈએ. એ ભાઈ, બધા લઈ જાઓ, હાલો ડીશું.
આજે બે વ્લોગ આવે આના, ખબર ને?
માનવ માપે હો માનવ. માનવે તો ઊભા ઊભા ચાલુ કરી દીધું. માનવ દરેક બે તા આપણા લોકોને ઉતાવળ કેટલી, ડાયરેક્ટ કાંઈ ઊભા ઊભા ખાવા મળ્યા. અહીંયા અનલિમિટેડ છે. આજે અમે લોકો આવ્યા તો અનલિમિટેડમાં જ આવેલા છીએ આજે. તો આ બધા ડીશ લઈ લઈએ. હાલો ભાઈ, હાલો. આપણે પેલા સૂપથી સ્ટાર્ટિંગ કરીએ, તો આપણે સૂપનો વાટકો લઈ લઈએ અને સૂપ ભરી લઈએ આની અંદર. તો આપણે સૂપ લઈ લીધું છે અને હવે લઈને આપણી જગ્યાએ જતા રહીએ, પછી પાછા આપણે ખાશું. ઓ જા, કેમ છે? તો આપણે તો એક હારે લીધી છે બે ડીશ, કારણ કે બીજી વાર ઊભું થવું નહીં. કેમ છે એલા ભાઈ, કેમ છે? મજામાં છે? આપણા અનલિમિટેડ pizza આમાં એક મૂકી દેજો આમાં. એ ભાઈ, pizza માં ધ્યાન આપો, બધા વાતોમાં ધ્યાન ઓછું આપો. મિક્સ કોલ્ડ ડ્રિંક બનાવ્યું, જેની અંદર આ કેવી સોડા, થમ્સઅપ ને આવડી કેવી બીજી કેસરી ફેન્ટા અને સોસનો બોટલ, આ સોસ છે એ સાથે મેળવ્યો અને આવડો તો થોડુંક સાથે ભેળવી દઈએ. ઊભા રહી જાય.
અને હવે કરીએ દોસ્તાર સાથે prenk આપણે. એટલે કોઈક ને પાઈ દે છે. માનવ ઘરે નથી લઈ જવાની. આ માનવે સોડા ભરી લીધી છે ઘરે લઈ જવા માટે. એ માનવ, માનવ, એ માનવ, એ માનવ, ઘરે નથી લઈ જવા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આપણે આવી ગયા છે આઈસ્ક્રીમ અને હવે ખાઈ લઈએ. આ બધા લોકોને આપી ગયો આઈસ્ક્રીમ. બીજી વાર, ત્રીજી વાર જેને ખાવું હોય લઈ. જીગા, બે બે નથી લેવાના, એક જ લેવાનું છે. તે કેમ બે ત્રણ લઈ લીધા? જો ભાઈ, ટીશ્યુ બીશ્યુ આપો. લઈ લે જીગા, મોટું મોટું સાફ કર. હેરકો હેરકો. આ જીગાને હાચો જો, કોલ્ડ ડ્રિંક્સ બોલ્ડ ડ્રિંક્સ આપો ભાઈ. લે લે જીગા. બસ બસ તો કે બસ બસ, એલા બસ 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 બસ. બુક આવી ગઈ છે, હવે જોઈ લઈએ આપણે કેટલાનું બિલ બેનું બધા લોકોનું. 5520 રૂપિયાનું તો ટોટલ બિલ બનેલું છે. કાંઈ નહીં, ચાલો તો હવે પે કરી દઈએ. તો હવે અમે લોકો અત્યારે પાર્ટીમાંથી નીકળી ગયા છે, કારણ કે અમારો ટાઈમ પૂરો થઈ ગયો. અને હવે અમે લોકો જઈએ બીઆરટીએસમાં, બસમાં, કદાચ બીઆર મોલ જઈશું કાં કોલેજ જઈશું અથવા તો ઘરે પણ જતા રહીએ. તો હવે બધા લોકો ભેગા મળી અને કંઈક નક્કી કરીએ અને પછી ક્યાંક જવાનું ગોઠવીએ. એ ભાઈ, એ સહારા ગામ ડભોલી જવાના?
રિક્ષાવાળા. ડબોલી ની જવાના, કતારગામ નવી કોલેજ જવાના.
ના ભાઈ, ન્યા નથી અમારે. હું યાર તું મામુ અમારા કતાર ગામ ડભોલી જવાનું છે.
નહીં નહીં, નવી કોલેજ જવાનું છે.
તો નહીં જાવ ભાઈ, રેવાઈ ગયો. હાલો, બીજી રિક્ષા પકડો ભાઈ. આ રિક્ષા વાળો જ આવો ખરાબ, શું કહેવાય, મને હવે કઈક કહેવાય જશે. કાંઈ નહીં, હાલો તો ગ્રુપ ફોટો પાડી અને અહીંયાથી રવાના થઈએ. જેમ ટપક ડમડમ. કા મશીન ક્યાં હાલ? જો આમ જો, અડધી કડી અડધી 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 કલાક વહી જાય. હવે અમારામાં અનલિમિટેડ છે કાકા, 5-5 હજાર નો. જોવા ક્યાં હાલે મશીન? કાર્ડમાં વાંધો છે કે મશીનમાં? મશીનમાં જોજો ને આગળ કાકા.
કેમ લાગતું ને? તમારું મશીનમાં પ્રોબ્લેમ છે. હા, હવે લાગી ગયું. મશીનમાં જ વાંધો છે કાકા. બધાના કાર્ડમાં પ્રોબ્લેમ ન હોય, મશીનમાં એકમાં વાંધો હોય.
કાઠિયાવાડી અહીંયા આવે ને એટલી ભેજામારી થાય ને, બાકી ગુજરાત ત્યારે કાંઈ ભેજામારી નહીં થાય.
એ કાઠિયાવાડી એ જ ગુજરાત,
લગાવી સાલો મોલો સાઈડ જ જાય.
એ કાઠિયાવાડી એ જ ગુજરાતી કાકા.
અહીંનો ગુજરાતી ને કાઠિયાવાડીમાં ફેર.
એવું છે? કાઠિયાવાડી માથાકૂટ કરે, ગુજરાતી નો કરે.
માથાકૂટ નહીં કરે કોઈ દી, કાંઈ નહીં, સીધી રીતે એની રીતે જે ખાતું એ કરીને વયો જાય.
એવું છે. બાકી ભાઈ વીઆર જવું હોય આંગળી ઊંચી કરો, ડુમસ જવું હોય ઘેર વિયા જાઓ. હા, ડાયરેક્ટ 12 નંબર આવે એમાં નીકળી જાય. ઓ બાપુ, હા હા, આને જલસા છે. જો ભાઈ, કેમ છે? કોની સાથે વાત કરે છે?
હે?
ભાભીજી છે?
ના ના, મારી ફ્રેન્ડ છે.
તો ફ્રેન્ડ છે કે ભાભીજી છે?
ના ના, ફ્રેન્ડ છે.
ફ્રેન્ડ માં આગળ નો વધી જતો.
હે હા, પાકું નહીં વધવા.
કાંઈ નહીં, હાલો તો આવડા લોકો હવે કંઈક નક્કી કરે છે કે આ ડુમસ જવું કે વીઆર મોલ જવું, કારણ કે અત્યારે સમયના અભાવે કંઈક અહીંયા નજીકમાં નક્કી કરીએ અથવા તો અહીંયા વીઆર મોલ જઈએ. વીઆર મોલ નજીકમાં જ છે. આવ કા ડુમસ જઈએ, હવે કંઈક નક્કી કરીએ. એ હું નક્કી કરવું નથી કાંઈ, એ કઈ નક્કી નથી કરતા. ભાઈ ક્યાં જવું?
આ ગોપી તળાવ કે છે.
કાકા ક્યાં જવાય અત્યારે?
ગોપી તળાવ કે ગોપી તળાવ.
તારે ગોપા તળાવ જવું, ગોપી તળાવ જવું, કોકિલા તળાવ જવું? હવે ડીલ ફાઇનલ કરો ને. હું ડીલ કરવાનું છે તમારે?
શ્રીલંકા ગયે. આ ચૂતીયો છે તમારા યુટ્યુબર ચૂતીયો.
આ લોકો ત્યાંથી pizza ઝોન માંથી થમ્સઅપ અહીંયા લાવી લાવી અને અહીંયા આવીને પીવે આ લોકો. આવી ગઈ બસ. જો આવા છે ને ઈવડે લોકો 2-3 બોટલ લેતા હોય અહીંયા. આ પેપ્સી નો બોટલ છે અને એવા 2-3 બોટલ લાવે. એક ઓલા એવા બોટલ અહીંયા લાવી લાવી આખા અને અહીંયા લાવીને પીવે. આવડા લોકોને પૈસા વસૂલ જ કરવા. કેમ લાગે એલા તમને બધાને? પૈસા વસૂલ કરી નાખ્યા ને તમે લોકોએ?
આ બ્રિજેશ છે, બે નાખેલા બોટલ.
જો આ ભાઈ 2 બોટલ લાવ્યો અને આ ભાઈ 1 બોટલ લાવ્યો. તમારે યાર આવું જ કરવાનું છે આ લોકો સાથે.
એ બ્રિજેશ કે એટલે મારે ખોટું પડે આ બધું.
<laughs>